બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. તમારા દર્શનની લે લાગી રે ગૂઢા ગોપેન્દ્રજી, તમારા દર્શનની લે લાગી રે ગૂઢા ગોપેન્દ્રજી. શિર પર પાગ સોહામણી, તારા વંકા દિશે નેણ, મરમાડી મીટે જુઓ મુજ સામુરે, મારા દૂરથી દારિદ્ર જાય રે ગૂઢા ગોપેન્દ્રજી, મારા દૂરથી દારિદ્ર જાય રે ગૂઢા ગોપેન્દ્રજી. કાને કુંડળ જળહળે, વળી તિલક શોભંતા ભાલ, મૂછ ત્રિવંકી છે ભલી, તારા દર્શન જાણે હીરાની હાર રે ગૂઢા ગોપેન્દ્રજી, તારા દર્શન જાણે હીરાની હાર રે ગૂઢા ગોપેન્દ્રજી. હા, કેસરી વાઘો સોહામણો, જાણે કોટિક ઉદ્યો ભાણ, પણ સમોવડ જોઉં ત્યાં સમતા નહીં, ઈ તો અખિલ ભુવન કેરો વ્રાણ રે ગૂઢા ગોપેન્દ્રજી, ઈ તો અખિલ ભુવન કેરો રાણ રે ગૂઢા ગોપેન્દ્રજી. શ્રી જમુનાજી તટ રળિયામણો, વળી રૂડા નૌતમ ઘાટ, શ્રી જમુનાજી તટ રળિયામણો, વળી રૂડા ઠકરાણી ઘાટ, પણ તેડી તાલો પણ તેડી ચાલો અમને દેસલ ડેરે, મુને વાલી લાગે છે વ્રજની વાટ રે ગૂઢા ગોપેન્દ્રજી, મુજને વાલી લાગે છે વ્રજની વાટ રે ગૂઢા ગોપેન્દ્રજી. ગોખ ઝરૂખા અટારિયું, વળી હીરા કંચન અપાર, હિંડોળા ઝૂલે અષ્ટમણીના રે, તેમાં બિરાજે છે તેમાં બિરાજે છે સુત શ્રી ગોપાલ રે ગૂઢા ગોપેન્દ્રજી, તેમાં બિરાજે સુત શ્રી ગોપાલ રે જૂઢા ગોપેન્દ્રજી.
શ્રી ગોકુલ ગામ રળિયામણું, વંકી ગલિયું રસાલ, વારી જાઉં તમારા વાલને, મુજને કંઠડે બાહુલડી રહી ચાલ રે ગૂઢા ગોપેન્દ્રજી, મુજને કંઠડે બાહોલડી રહી ચાલ રે ગૂઢા ગોપેન્દ્રજી. હા, સત્યભામા સુત વલ હો, જાંબુવંતી વહુજીનો ભરથાર, વ્રજકુંવર વહુજીનો નાહોલિયો, રાણી રૂકમણી રાણી રૂકમણીનો ભરથાર રે ગૂઢા ગોપેન્દ્રજી, રાણી રૂકમણીનો ભરથાર રે ગૂઢા ગોપેન્દ્રજી. શોભા શિરોમણી છે ભલી, વળી દણ દણ અદકેરી થાય, કૃપા કરો જન કાનડને રે, એ તો એ તો દાસી ભાવે કરી ગાય રે ગૂઢા ગોપેન્દ્રજી, એ તો દાસી ભાવે કરી ગાય રે ગૂઢા ગોપેન્દ્રજી. તમારા દર્શનની તમારા દર્શનની તમારા દર્શનની લે લાગી રે ગૂઢા ગોપેન્દ્રજી, તમારા દર્શનની લે લાગી રે ગૂઢા ગોપેન્દ્રજી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવાન જય ગોપાલ જય ગોપાલ.